સવાર પડી ગયા, મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો. આજે અંધારું આ નવદીપ સાયકલમાં. Good morning, Kinjal. Good morning. પહેલા બકા કરી. હા બા, ગુડ મોર્નિંગ. કાળી, good morning, good morning, good morning. Kinjal ચા પીવો છે? ચા પીએ દેજે કિંજલ. ચમ આજે વહેલા વહેલા? હા, ફઈના તો અમન તો લઈ નહીં જાય પાછો. નોય કાળી ઓને રમાડો છે સિદ્ધાર્થનો. ના, નવદીપ તો વહેલા વહેલા ઉઠીને સાયકલ ચલાવવા માંડે હી. ચારના ચલાવી, 5 વાગ્યાના ચલાવી. અને તો અકલમાં મમ્મી સોન બરો. હા.
તો ત્રણ ભેગા થયા હી, નવદીપ, અક્ષુ અને માહિર. હાલે આર્યો. હા, હાર્યો નવદીપ. કિંજલ તૈયાર થાય આટલી આટલે બે બે બુલર, આ બે બુલરો. આ નવદીપ આટલી રમો. હા, કિંજલ, એવું કરો કિંજલ ભાભી. એ ટોલ્યો આવ્યો કિંજલ ભાભી. હે કિંજલ ભાભી, હું તો એમ કહું અને હજુ ચોટલી નહીં ગઈ. હાર હાર લેતા આવશું હો. આ બધા તો તૈયાર થઈ. શું કરી રે? હા, ફાફડો કઈ. અને કોણ આવ્યું આપણા ઘેર? અને બીજું ઈવન નોમ?
બીજું કોઈ નામ નહીં, એટલું બુઆ જ છે.
આ નવદીપ્યો ફરસ.
તાર બુઆ નામ હુઆ?
નોમ બે કિંજલ.
કઈ કઈ બે કિંજલો કયો? અને બીજી?
એ બતાવા હેડે. ખુશ. ચલો, બધા મહેમાન આવી ગયા યાદ તો. શું કરી જાડુ?
કઈ નહીં, કે બહાર જવું છે.
બૂટ જડ્યા? એમાં તો થોડા હસી.
તે તમે લાઈન જો મિલ્યા હતા તાણી. તો ગાઈસ, બહુ બધા મહેમાન આવી ગયા. કિંજલમાં મમ્મી ને બધા આવી ગયા છે ફાઇનલી. ફાઇનલી હેડે આવીએ અમે.
2.5 વીઘા.
ગાડી ફૂલ ભરાઈ ગઈ.
હું નહીં આવતી.
અમાર
વાયરી નહીં અડતી તમારે
તો ગાઈસ, નદી તો જુઓ.
સાબરમતી નદી.
સાબરમતી હું નામ?
સાબરમતી.
આજ આગળ ચેક ડેમ બંધી નાખ્યો.
ચોમાસા જેવું લાગે ને.
તાણી બધા ભૂસ્યા છે બરોબર ના.
અને કે પેલો બહુ પૂછ્યો થયો.
પેલો તો હું જ ભૂસ્યો થયો એ તો વાત.
છોકરો રોવી.
અલ્યા, છોકરા રૂવી હોય કમ ભૂસ્યા થઈ તે. હા હા.
અરે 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 અરે, પેલો આયું.
આઈ ગઈ, આઈ ગઈ, આઈ આઈ ગાડી આઈ, ગાડી ગાડી.
જો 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 જો, બંધ થઈ જાય. મોટી મોટી ગાડી આવી.
નેચો બેસ, નેચો બેસ.
પાછળ થઈને સીધું જતા આઈએ.
હાર હાર બુઆ આલુ. અહીં વેલવેટ તો આઈ ગયો.
તાણી.
તો બધાય જોઈ. હું ચાણ આવી હતી, બહુ ટાઈમ થયો. હું ઉનાળામાં આવી હતી.
હર્ષિદા હ.
હર્ષી આવી છે હોય. મોબાઈલ લે, મોબાઈલ લે.
એ મમ્મી, આ ખોલતી હો.
હેડો બેટી, રસ્તે પાડ દો તમે. હેડો બેટા. હય હય. ઓળખે છે?
જઈએ માસી ઘેર. ખાવા બેસી ફાઇનલી.
એને બાલુભાઈ એકલો કાપી રોટલા બોટલા બધું કર્યું હતું.
આ જો મેન હાઈવે દિલ્હી વાળો.
મેકી દે બેટા.
આયો કે વાહન ગવા આવ્યો.
બે કોમ કરવા આયા છીએ. વાસણે ઘસવાના ને મન બટી
હમ.
ખાઈ લીધું?
ત્રણ રોટલીઓ ખાઈ ગયો આજ એકલો બંકો.
કોણ?
હું.
શું કરવા જતો?
ત્રણ રોટલીઓ ખાઈ ગયો બંકો.
બંકો તો ખાઈ જ ગયો કા.
હમ.
બીજું કોઈ ખાધું નહીં હાથે.
હા, એટલે જ ના નાસ્તો આજ તો નહીં કર્યો. પેલો છે જો અક્ષુડો પર્સ લઈને ગયો હો.
આ રહ્યો ને.
આવ કોણ આ યશુ કાકાની ભાઈબંધી કરો, અંશુ કાકાની કર્યા વગર આખો દાડો અંશુ કાકાની તો કરો પણ.
તો હર્ષિદાઈવાનો તબેલો તો જુઓ, ચેવડો મોટો હો.
તો ગાઈસ, આવડો મોટો તબેલો જોયો છે તમે? જોઈ ચેવડો મોટો તબેલો હ.
હા, બધું
આ ચેવડો મોટો તબેલો.
ભૂકો હતો ને, એ તો આટલો બધી ભરેલો. અરે ના, આગળ સંડાસનું બાથરૂમ, પછી પેલા આગળ હેતર રહ્યું ને, એ અમારું લીલું પેલું વાટલા અને આ પેલો અમારે અને એથી ચાર વાટલા.
ચાલ, આટલા નજીક પહોંચું.
તાન જો મને તો કે ત્યાં પૂર્વે જો બે હારે હોય.
તો તારા આટલા દર્શન કરવા.
હોય પૂર્વે.
ચા પીવાય હવે. શું કરી લે તું?
તારે વોટર પાર્ક હિંમતનગરનો મોટા મોટો. ગાઈસ, મેરુબા બગડે.
એવું ના કહેવાય.
અમે ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ.
એવું છે?
આ ઓહો, આવી રીતે ટ્રાફિકમાં એને બીક લાગે. પેલી વખતે એવું કરતો હતો.
કોણ?
ગાડી બે આવે ને ઠરી જાય છે.
ના, આજુબાજુ ગાડીઓ ઊભી થઈ જાય ને એટલે બીવાણો થઈ રહ્યો.
પોલીસ આવે છે, એને ડબ્બા
હા, એ તો ઉપર આવશે તો બીવાયો.
તીલા ડબ્બા પૂર જવાની પોલીસ આવી છે. પેલી માલગાડી જો.
લીલું લીલું લીલું.
અમે તો ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ.
દાહોદ બાજુ.
બહુ ટ્રાફિક.
હા, એવું છે.
નગરમાં બહુ નીકળવું
જો ચંબા, એ કિલ્લાલ ચંબા છે બોલ્યો.
હા, સંભા.
ચંબા તો હારી ખબર પડે. ચંબા કેજો કેજો માસી. આવું આવું પટી ગયું. તમે ઉડિયો બનાવો કિંજલ.
મુશ્કેલ છે શંભા, કઈ મુશ્કેલ છે? એવું શંભા મુશ્કેલ છે?
બહાર નીકળવું અહીંયાથી.
મુશ્કેલ છે. હા, શંભાની તો.
બધા સાંભળો, ગાડીમાં બેઠા એ બહાર નીકળવું મુશ્કેલ છે.
ફોનનું રિઝલ્ટ બરાબર ને એટલે નકમ તમારે
પુરાવા ઉભા રહ્યા છીએ હોય કાં નહીં કિંજા ભાભી? અલે નહીં ગયા કિંજા ભાભી, ગેસ પુરાવા નહીં?
હા, થાક લાગ્યો બધાને જોજો.
આ બધા.
અહીં બે હોય પકડાયેલી.
અક્ષરો જાય ને.